આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો જે રીતે ભાજપના ભ્રષ્ટાચારની ચરમસીમા પહોંચી છે અને હવે એ ખેડૂતોનો અને પશુપાલકોનો ભોગ પણ લેવાનું એમણે ચાલુ કર્યું છે દોક્ષાતે કહેવું પડે કે ગુજરાતમાં એ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે ડેરીમાં ભાવ વધારો માંગવા ગયેલા ખેડૂતો પશુપાલકો એમની ઉપર ખોટો અત્યાચાર કરીને લાઠીચાર્જ કરાવડાવીને ભાજપે ટિયર ગેસના છોડાવડાવીને અને એ પણ એક્સપાયરી ડેટ ટિયર ગેસ જેનાથી એક પશુપાલકનો સામાન્ય ગરીબ પરિવારમાંથી આવતા એક પશુપાલકનું મોત નીપજ્યું ભાજપના રાજમાં અત્યારે ખેડૂતોને પશુપાલકોએ ન્યાય માંગવા માટે પણ મરવું પડે છે પોતાનો જીવનું બલિદાન આપવું પડે છે આ ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે જેને લઈને અમે માંગ કરી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી હું એમના પરિવારને ત્યાં પણ ગયો હતો સામાન્ય પરિવાર છે ઈંટોથી બનાવેલો મકાનમાં છત નથી અશોકભાઈ ચૌધરીના એ મકાનમાં એટલી હાલત ખરાબ છે ભાજપ જ્યારથી મેન્ડેટ પદ્ધતિ લાવ્યું છે સહકારી ક્ષેત્રમાં ત્યારથી આ કાંડ શરૂ થઈ ચૂક્યા છે સહકારી ક્ષેત્રમાં ક્યારેય પક્ષાપક્ષી હતું નહીં પણ માનનીય સી આર પાટીલજીએ જ્યારથી મેન્ડેટ પદ્ધતિ લાવી અને ભાજપનો આખો તખ્તો ગોઠવ્યો અને પછી ડેરીઓનો જે નફો હોય જે પશુપાલકોને આપવાનું હોય એ નફો આ લોકો ભાજપની સભાઓમાં વાપરી નાખે છે જેના કારણે ભાવ વધારો આપી નથી શકતા જેના કારણે ભાવ ફેર આપી શકાતા નથી આજે લાખો પશુપાલકો છે એ રાત દિવસ મહેનત કરીને પોતે દૂધ ભરે છે અને ફાયદો ભાજપના મળતીયાઓ સહકારી ક્ષેત્રમાં બેઠેલાઓ ભ્રષ્ટાચારીઓ લઈ રહ્યા છે આ ભાવ ફેર જે ગયા વર્ષે ઓગણીસ ટકા આપ્યું હતું એ જ ઓગણીસ ટકાની માંગ હતી ડેરીએ ન આપ્યું એટલું જ નહીં એમણે વારંવાર દર વર્ષે ભાવ ફેર આપે નહીં આંદોલનો થાય એકાદનું મોત થાય અને પછી એ લોકો જાહેર કરે અમે માંગ કરીએ છીએ આગામી બે દિવસની અંદર આ જાહેરાત કરી દેવામાં આવે મેં જ્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી સાથે વાત કરી કે ખેડૂતો અને પશુપાલકોની હાલત ભાજપે દયનીય બનાવી દીધી છે એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીએ ગુજરાતના ખેડૂતો પશુપાલકો દૂધની મંડળીઓ અને દૂધમાં જે ચાલતા પશુપાલકોની ને જે ખેડૂતોની લૂંટ ચાલી રહી છે એનો અવાજ બનાવવા માટે માનનીય અરવિંદ કેજરીવાલજી આગામી ત્રેવીસ તારીખે અમે મોડાસામાં પશુપાલકો અને ખેડૂતોના એક મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે જેમાં માનનીય અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે અરવિંદ કેજરીવાલજી સતત ચિંતા કરી રહ્યા છે ગુજરાતના ખેડૂતોની ગુજરાતના પશુપાલકોની ગુજરાતના નાગરિકોની ગુજરાતના મધ્યમ વર્ગની ગુજરાતના ગરીબો વંચિતો શોષિતોની એટલે માનની અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે એ પહેલાં હું ભાજપ પાસે માંગ કરી રહ્યો છું કે જે પશુપાલકો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે પશુપાલકો એનો વિરોધ કરી એ વિરોધ કરવાનો અધિકાર છે એમનો ખોટા કેસ કરવામાં આવ્યા છે તમામ કેસ પરત ખેંચવામાં આવે પશુપાલક જે પણ અશોકભાઈના મૃત્યુ થયા છે એમની નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટી રચીને પૂરી તપાસ કરીને જે પણ જવાબદાર અધિકારીઓ અને એમને આદેશ કરનાર ભાજપના આકાઓ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવે ત્રીજી અમારી માંગ છે કે આ પશુપાલકોની જે માંગ છે ભાવ ફેરની જે પૂરા ઓગણીસ ટકાની એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે અને ચોથી અમારી માંગ એ છે કે જે પશુપાલક જે મૃત્યુ પામ્યા છે અશોકભાઈ ચૌધરી એમના પરિવારને કારણ કે એમની પરિવારની હાલત બહુ જ ખરાબ છે ખૂબ દયનીય છે તો એમના પરિવારને સરકાર દ્વારા પણ એક કરોડ સહાય આપવામાં આવે અને સાબર ડેરી દ્વારા પણ એક કરોડ સહાય આપવામાં આવે એવી અમારી માંગ છે અને જે પણ જવાબદાર ડેરીના અધિકારીઓ ભાજપના નેતાઓ જે પોલીસની લાઠીચાર્જ કરાવવામાં અને મોતમાં જે બન્યા છે એમની સામે તાત્કાલિક ધોરણે તપાસ કરી અને ગુનો નોંધવામાં આવી એવાની માંગ છે નહીં તો ત્રેવીસ તારીખે અરવિંદ કેજરીવાલજી માનની આવી રહ્યા છે અને તમામ હું આ વીસ તારીખે આયોજન કરવાનું હતું પણ માન્ય અરવિંદ કેજરીવાલજીને અમે જ્યારે વિનંતી કરી તો એમણે ગુજરાતના ખેડૂતોને પશુપાલકો માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે અને એટલા માટે ત્રેવીસ તારીખે મોડાસામાં માન્ય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં અમે પશુપાલક અને ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છું તમામ ઉત્તર ગુજરાત અને સમગ્ર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોને વિનંતી કરું છું કે મોડાસામાં એ સભામાં આપ ઉપસ્થિત રહો બીજું મિત્રો વારંવાર ભાજપના નેતાઓ એટલા બોખલાઈ ચૂક્યા છે કે ભાજપના નેતાઓ પોલીસને પોતાના ફોન ઉપર નાચાવે છે જે પણ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કે ખેંચ પહેરેલો વ્યક્તિ જુએ એટલે ભાજપના નેતાઓ પોલીસને કઠપૂતળી બનાવીને એમના ઉપર ખોટા કેસ કરે છે માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવાને આ જ રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે તમે વિચાર કરજો કે એ હાથાપાઈ કરી છે ભાજપના નેતાઓએ ચેતરભાઈ ઉપર ચેતરભાઈની ફેટ પકડી અને એમણે ગાડાગાડી કરી છે એની એફઆઈઆર નોંધાવવા ચેતરભાઈ વસાવા પોતે ગયા હતા પોલીસ સ્ટેશનમાં હાથમાં અરજી આપીને ગયા હતા પણ પોલીસે લીધું નહીં અને ભાજપવાળાનો ફોન આવતા ત્યાં જ પોલીસે સામી નોંધીને એને કરી લીધા અમારી ફરિયાદ પણ લીધી સામે પક્ષે એટલી બધી કલમો લગાડવડીને ભાજપે આદિવાસી સમાજનો અવાજ રૂંધવાની કોશિશ કરી છે ભાજપે આદિવાસી સમાજના એક ઉભરતા યુવાનને કચડી નાખવાનું એક ષડયંત્ર રચ્યું છે ત્યારે ભાજપ જે રીતે આદિવાસીઓનો અવાજ દબાવવાનો કોશિશ કરીને ચેતરભાઈને ખોટા કેસમાં જેલમાં નાખે છે અને એમને જામીન પણ મળવા દેતા નથી ત્યારે આખા સમગ્ર સત્યાવીસ જે એસટી રિઝર્વની વિધાનસભાઓ છે એમાં જ્યારે અમારી મિટિંગો થઈ છે ત્યાં આદિવાસીઓમાં ખૂબ બહોળા પ્રમાણમાં રોષ છે આદિવાસી સમાજ ભાજપથી નફરત કરતું થઈ ગયું છે કે આ ભાજપ અમને હક આપતું નથી અધિકાર આપતું નથી ને એટલું નહીં અમારો જ્યારે અવાજ બનવાની કોશિશ કરી હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાએ આદિવાસી સમાજના મનરેગા યોજનામાં ખાઈ ગયા બધા કમલમ સુધી નાખી દેતા હોય તો આદિવાસી સમાજને સામાન્ય આદિવાસી સમાજના નાગરિકની શું હાલત હશે એ આદિવાસી સમાજ અત્યારે ચર્ચી રહ્યો છે અને એના માનમાં પણ અમે માન્ય અરવિંદ કેજરીવાલજીને જ્યારે વિનંતી કરી તો ચોવીસ તારીખે માન્ય અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજના સમર્થનમાં માન્ય ચેતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ અમે સભાનું આયોજન કરી રહ્યા છીએ ન્યાય સભાનું આયોજન કરી રહ્યા છીએ જેમાં તમામ આદિવાસી સમાજના એક એક નાગરિક એક એક ગામે એ પહેલાં અમે પ્લાનિંગ કરીશું કે એક એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચેતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજમાં ઝઘડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ અને ચોવીસ તારીખે માન્ય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં છેતરભાઈ વસાવાના આદિવાસી સમાજના સમર્થનમાં ડેડીયાપાડામાં પણ એક સભાનું આયોજન કરવામાં આવશે માન્ય અરવિંદજી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે પશુપાલકો ખેડૂતો આદિવાસી સમાજ ગરીબો વંચિતો શોષિતો મનરેગા ખાનારાઓ આ તમામના મુદ્દાઓ માનનીય અરવિંદ કેજરીવાલજી રાષ્ટ્રીય ફલક ઉપર ઉઠાવી અને આ સમાજને ન્યાય આપવાનું કામ કરશે આપનો કોઈ પ્રશ્ન હોય તો સરકારી પક્ષે દલીલ લગે કે અગાઉ તેમને જે જામીન આપવામાં આવ્યા હતા તેવી શરત હતી કે ફરી એ પ્રકારના હુમલાનો પ્રયાસ તેઓ નહીં કરે

કે ભાજપ આદિવાસી સમાજની વિરોધનું ષડયંત્ર કરી રહી છે હજારો કરોડનો ભ્રષ્ટાચાર કરીને ભાજપના નેતાઓ કમલમ સુધી પહોંચાડે છે મનરેગા યોજના આખે આખે આદિવાસી સમાજના ગરીબ લોકોને આપવાની હતી એના રૂપિયા ચાઉ કરીને કમલમ અને ભાજપના નેતાઓ ખાઈ ગયા અને એનો અવાજ જ્યારે ચેતરભાઈ વસાવા બન્યા છે એટલે બીજા કેશોરની વાત નથી આ વાત એ છે કે ચેતરભાઈ વસાવા એક પછી એક ભાજપના નેતાઓ જે આદિવાસી સમાજના હકના નાણાં મનરેગાના હતા એ ખાઈ ગયા છે નલ સે જલમાં ખાઈ ગયા છે એ કોભાંડો બહાર પાડી પાડી રહ્યા હતા એટલે ભાજપે આખી મોટી મને લાગે છે કે ષડયંત્ર રહી ગયું મીટિંગ રચીને કે આ ચેતર વસાવા જો ખુલ્લો રહ્યો અને બહાર રહ્યા તો એક પછી એક ભાજપના નેતાઓના કૌભાંડો ખુલતા જશે આપણે બદનામ થશું આપણે જે લૂંટ ચલાવી છે એ રૂપિયા નાણાં પાછા આપવા પડશે એટલા માટે થઈ અને ચેતરભાઈ વસાવાને આદિવાસી સમાજના હીરોને આદિવાસી સમાજના આવાજને રૂંધવાનું કામ ભાજપે કર્યું છે મારી સમગ્ર ચેતર વસાવાના સમર્થકો હોય કોંગ્રેસના ભાજપના આદિવાસી સમાજના સમર્થકો હોય એમને સૌને મારી વિનંતી છે કે આ સમય તમારે આદિવાસી સમાજે એક થવાનો સમય છે જો અંગ્રેજો પણ આદિવાસીને ઝુકાવી નહોતા શક્યા

કોંગ્રેસના ધારાસભ્ય જે આદિવાસી સમાજમાંથી આવે છે અનંતભાઈ એમનો પણ આભાર માનું છું કે એમણે ખુલ્લા સપોર્ટમાં આવ્યા છે એવી જ રીતે હું માનનીય ભાજપના ધારાસભ્યો જે છે આદિવાસી સમાજના સાંસદો આદિવાસી સમાજના છે એમણે પણ વિનંતી કરું છું કે આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે આદિવાસી સમાજનો પ્રશ્ન છે આદિવાસી સમાજના અવાજનો પ્રશ્ન છે ચેતરભાઈ વસાવા માટે તમે પણ બોલો નહીં તો આગામી સમયમાં આદિવાસી સમાજ તમને પણ તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટણીના પ્રચારમાં તમને પણ ઘૂસવા નહીં દે હું અમારા મુખ્ય પ્રવક્તા કરણભાઈને કહીશ એમણે પણ એક મોટા મુદ્દાને લઈને તમને સંબોધશે આજે સાત હજાર વિદ્યાર્થીઓ સાથે સાથે સાત હજાર વિદ્યાર્થીઓ જોડાયેલા સાથે જોડાયેલા તેમના પરિવારો ઉપર જોખમ આવી પડ્યું છે એવા મુદ્દે આજે મારે મીડિયા સમક્ષ ચર્ચા કરવી છે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં જ્યારે પણ કોઈ પણ વિદ્યાર્થી નપાસ થાય છે ત્યારે એની પૂરક પરીક્ષા લેવામાં આવે છે પૂરક પરીક્ષા એટલે કે સપ્લિમેન્ટરી એક્ઝામ લેવામાં આવે છે ને જ્યારે એ વિદ્યાર્થી એ સપ્લિમેન્ટરી એક્ઝામમાં પાસ થાય છે ત્યારે એનું એડમિશન કરવામાં આવે છે પરંતુ આવા જે સાત હજાર વિદ્યાર્થીઓ છે કે જે સપ્લિમેન્ટરી એક્ઝામ જે પૂરક પરીક્ષા છે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં પાસ થઈ ચૂક્યા છે પરંતુ એમના એડમિશન આપવામાં સરકારે ના પાડી છે ત્યારે સરકારે આ એક જાહેરાત કરી છે કે પેરામેડિકલ અને નર્સિંગ કોર્સ સાથે સાથે એમબીબીએસ બીડીએસ આયુર્વેદિક હોમિયોપેથિક આવા તમામ જે પેરામેડિકલ કોર્સ છે આ તમામ પેરામેડિકલ કોર્સમાં આવા સાત હજાર વિદ્યાર્થીઓને એડમિશન સરકાર નહીં આપે ત્યારે પૂરક પરીક્ષાનો મતલબ શું પૂરક પરીક્ષાનો મતલબ એ કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થી ધોરણ બારમાં નાપાસ થાય છે ત્યારે એક મહિનાની અંદર એની પરીક્ષા લેવામાં આવે છે પરીક્ષાની અંદર એ પાસ થાય છે તો એ જ વર્ષમાં એનું એડમિશન થાય તો એનું એક વર્ષ વેડફાય નહીં એટલે કે આજે માર્ચમાં પરિણામ આવ્યું એક મહિનાની અંદર એક્ઝામ લેવામાં આવી અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આ સાત હજાર વિદ્યાર્થીઓનું જો એડમિશન નહીં થાય તો એમનું ભવિષ્યનું શું આ બહુ મોટો પ્રશ્નાચિહ્ન છે ત્યારે આજે ઉચ્ચ શિક્ષણ મંત્રી એ પણ માનનીય ઋષિકેશભાઈ પટેલ છે એમનો વિભાગ એ વિદ્યાર્થીઓની પરીક્ષા લે છે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અને એમનો જ વિભાગ સ્વાસ્થ્ય વિભાગ એ જ આ વિદ્યાર્થીઓને એડમિશન આપે છે ત્યારે આ બંને વિભાગના અધિકારીઓના તાલમેલના અભાવના કારણે સાત હજાર વિદ્યાર્થીઓનું જીવન જે જોખમમાં છે વધારે મારે વાત કરવી છે કે ગયા વર્ષે જ્યારે આ પેરામેડિકલ ટોટલ જે સીટ છે એકાવન હજારથી પણ વધારે હતી તેમાં એડમિશનની પ્રક્રિયામાં ભાગ લેવામાં જે પણ પ્રક્રિયા થઈ એમાં ફક્ત ને ફક્ત દસ હજાર ને સીટો જ ભરાઈ એટલે કે ગયા વર્ષે ચાલીસ હજારથી પણ વધારે સીટો વેકેન્ટ રહી એ ભરાઈ નહીં અને બીજું તદઉપરાંત એકસો પચાસથી પણ વધારે જેવી માહિતી મળી છે ઇન્સ્ટિટ્યુશન લોકો ઇન્સ્ટિટ્યૂશન છે જેમને એવી માંગ કરી છે કે અમને પણ એડમિશન પ્રક્રિયામાં ભાગ લેવામાં મદદ કરવામાં આવે અમે પણ નવી કોલેજો ખોલીશું એટલે બીજી પાંચસો છસો સીટોનો ઉમેરો થયો છે એટલે એક તો સરકાર ચાલીસ હજાર વેકેન્ટ સીટો ભરતી નથી નવી એડમિશન પ્રક્રિયામાં બીજો સીટોનો ઉમેરો થયો છે અને એની સામે જે વિદ્યાર્થીઓને એડમિશન લેવું છે જે પરીક્ષા પાસ થાય છે જેવું કરે છે એવું કહે છે કે અમને એડમિશન આપો અને સરકાર એડમિશન નથી આપતી ત્યારે આ બહુ મોટું એક જે છે સરકારના સામે પ્રશ્ન ઊભો થાય છે ત્યારે આજે અમે સરકારને માંગ કરીએ છીએ કે જે પેરામેડિકલ સીટ છે અને જે નર્સિંગના કોર્સની એડમિશનની જે રજીસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે એ બાવીસ તારીખ છે અને જે એમ ડેન્ટલ ફિઝિયોથેરાપી હોમિયોપેરા હોમિયોથેપેથી જે એડમિશન કોર્સીસ છે એની છેલ્લી તારીખ છે આજે છે એ અઢાર તારીખ છે ત્યારે સરકાર જે છે કટ ઓફ ડેટ છે જે રજીસ્ટ્રેશનની ડેટ છે એને એક્સ્ટેન્ડ કરે અને આ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરે છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી સામે આવી છે તો ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં ગવર્મેન્ટ ગવર્મેન્ટ જે ગવર્મેન્ટ જે જીસીપી જીસીડી છે એના પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે યુનિવર્સિટી કોમન જે છે એના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે તમારે નવી પોલિસી લાગુ થઈ છે એ પ્રમાણે જે પ્રવેશ પ્રક્રિયા છે જે એડમિશનની પ્રક્રિયા છે એ બે ભાગમાં કરવામાં આવે એટલે આપણે જોયું છે કે જેવી રીતે દેશની બહાર અમેરિકા છે કે કેનેડા છે બધી જગ્યાએ વિદ્યાર્થીઓના એડમિશન બે ભાગમાં થાય છે જૂન જુલાઈમાં થાય છે અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થાય છે જેથી વિદ્યાર્થીઓને એડમિશન લેવામાં સરળતા મળે એમને બે ટ્રાય મળે ત્યારે આજે આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસીની મોટી મોટી વાતો કરીએ છીએ પરંતુ આજે વિદ્યાર્થીઓને એનો લાભ નથી મળી રહ્યો આપણે મોટી મોટી જાહેરાતો કરી રહ્યા છીએ પણ આપણે એને અપ્લાય નથી કરી રહ્યા ત્યારે આજે મારે આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા ઋષિકેશભાઈ પટેલને નમ્ર વિનંતી કરવી છે કે આ પેરામેડિકલ કોર્સિસ છે એની અંદર આ સાત હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે એમને પણ આ પ્રક્રિયામાં ભાગ લેવામાં આવે ને આજે જે ડેન્ટલ એમબીબીએસ બીબીએસ ફિઝિયોથેરાપીની જે છેલ્લી તારીખ છે એને એક્સટેન્ડ કરવામાં આવે અને એને આ વિદ્યાર્થીઓ છે અને એમના પરિવારોને ન્યાય આપવામાં આવે થેન્ક યુ